નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. રાજ્યપાલ ડૉ.કમલાજીએ લોકાયુક્ત સુધારા વિધેયક પરત મોકલ્યું. આસારામના 14 દિવસ વૈકુંઠમાં. મુખ્યમંત્રીએ મેળવ્યા સોમનાથ દાદાના આશીર્વાદ. વડોદરા જેલમાં ચાલતું નકલી નોટનું કૌભાંડ ઝડપાયું, બેની ધરપકડ. એલઆઈસીએ કર્યા 57 વર્ષ પૂર્ણ. એચડીએફસી બેંકની ગુજરાતમાં સાક્ષરતા અભિયાન માટેની પહેલ. રાજ્યપાલે બહુચર્ચિત લોકાયુક્ત સુધારા વિધેયક રાજ્ય સરકારને પરત મોકલ્યું છે. ગત એપ્રિલ મહિનામાં વિધાનસભામાં ભાજપ દ્વારા નવું લોકાયુક્ત વિધેયક રજૂ કરવામાં આવ્યું હતું. આ લોકાયુક્ત આયોગ બિલ 2013માં મુખ્યમંત્રીની અધ્યક્ષતા ધરાવતી પસંદગી સમિતિને લોકાયુક્ત નિમણૂક કરવાનો અધિકાર આપવામાં આવ્યો છે અને કમિટીની ભલામણો મુજબ રાજ્યપાલે કાર્યવાહી કરવી તેવી જોગવાઈ કરવામાં આવી છે. આ સુધારા વિધેયક લોકાયુક્તની નિમણૂક મામલે ગુજરાત હાઈકોર્ટના ચીફ જસ્ટિસ અને રાજ્યપાલનું મહત્વ ઓછું કરતું હોવાથી રજૂઆતની સાથે જ વિવાદાસ્પદ બન્યું છે. પોતાના આશ્રમમાં 16 વર્ષની યુવતીની જાતીય સતામણી કરવાના આરોપ હેઠળ ધરપકડ કરાયેલા આસારામ વિરુદ્ધનો કેસ ખૂબ જ મજબૂત છે અને તપાસ યોગ્ય દિશામાં આગળ વધી રહી છે તેમ જોધપુર પોલીસે જણાવ્યું હતું. આ દરમિયાન કોર્ટે આસારામને 14 દિવસના જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપ્યા હતા. બીજી તરફ આસારામનો નપુંસક હોવાનો ઢોંગ પણ સફળ રહ્યો ન હતો. રવિવારે 72 વર્ષના આસારામને એક દિવસની પોલીસ કસ્ટડીમાં મોકલવામાં આવ્યા હતા. પોલીસે આસારામને કોર્ટમાં રજૂ કરતી વખતે પોતાની કસ્ટડી નહીં માંગતા કોર્ટે તેમને 14 દિવસની જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપવાનો આદેશ કર્યો છે, જે બાદ તેમને જોધપુરની સેન્ટ્રલ જેલમાં મોકલી આપવામાં આવ્યા છે. કેન્દ્ર સરકાર પર સામાજિક અને રાષ્ટ્રીય જીવનમાં ભરોસાનું સંકટ પેદા કરવાનો અને ફૂડ સિક્યોરિટી બિલ દ્વારા ગરીબોની થાળીમાંથી રોટલો ઝૂંટવી લેવાનું પાપ કરવાનો આક્ષેપ મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ કર્યો હતો. મુખ્યમંત્રીએ શ્રાવણ માસના છેલ્લા સોમવારે સોમનાથ જ્યોતિર્લિંગના દર્શન પછી જલાભિષેક કર્યો હતો. મુખ્યમંત્રીએ નવરચિત જિલ્લા ગીર સોમનાથ અને બોટાદ જિલ્લામાં યોજાયેલા અભિવાદન સમારોહમાં હાજરી આપી હતી. તે પહેલા મુખ્યમંત્રીએ સોમનાથ દાદાના આશીર્વાદ મેળવ્યા હતા. ફૂડ સિક્યોરિટી બિલ પર આકરા પ્રહારો કરતા મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું હતું કે ફૂડ સિક્યોરિટી બિલથી તો 35 કિલોને બદલે 25 કિલો અનાજ મળશે, જેના લીધે 10 કિલો અનાજ જૂટવાઈ જશે. વડોદરાના ચકચારી રૂબી ટ્રિપલ મર્ડર કેસના સૂત્રધાર જયંતિ પેટેલિયા દ્વારા જેલમાં બેઠા બેઠા ફોનથી ગુજરાતમાં ચાલતા નકલી નોટો ઘુસાડવાના કૌભાંડનો અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે પર્દાફાશ કર્યો છે. જયંતિના ઇશારે રૂપિયા 4.20 લાખ રૂપિયાની નકલી નોટો લઈને કાલુપુર રેલવે સ્ટેશનમાં ઉતરેલા બે કેરિયરની પોલીસે ધરપકડ કરી હતી. વડોદરા સેન્ટ્રલ જેલમાંથી માલદા સુધી ફોન પર ચાલતા નકલી નોટો ઘુસાડવાના આ ષડયંત્રમાં જે જેલ કર્મીઓની સંડોવણીના મુદ્દે તર્ક વિતર્કો વહેતા થયા છે. 1.5 વર્ષમાં બીજી વાર ગુજરાત પોલીસે જયંતિના નકલી નોટ ઘુસાડવાના કૌભાંડને પકડી પાડ્યું છે. પોલીસનું માનવું છે કે ચબરા જયંતિ ગુજરાતમાં નકલી નોટ ઘુસાડવાના ષડયંત્રનો મુખ્ય એજન્ટ છે.
અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા 4,20,000 રૂપિયાના બનાવટી ભારતીય ચલણી નોટો સાથે બે આરોપીઓને ધરપકડ કરવામાં આવેલ છે. જે આરોપીઓ અમદાવાદ શહેર ખાતે કોઈ એક વ્યક્તિને ચલણી નોટો આપવાના હતા, તે વખતે ક્રાઇમ બ્રાન્ચના હાથે ઝડપી પાડવામાં આવેલ છે. અને પ્રાથમિક પૂછપરછ દરમિયાન એવું જણાઈ આવેલ છે કે આ સમગ્ર પ્રકરણ જે બનાવટી ચલણી નોટોના જે સર્ક્યુલેશન ગુજરાતમાં હાલમાં જે મધ્ય ગુજરાતમાં એક જે મુખ્ય સૂત્રધાર તરીકે જયંતિ પટેલિયા જે વડોદરા સેન્ટ્રલ જેલમાં છે, આ ત્યાંથી આખું નેટવર્ક ચલાવી રહેલ હતો. અને બે આરોપીઓ જેમાં કિશનસિંહ અને બીજો છે મોહનલાલ, આ બે આરોપીઓ હમણાં આજથી 8 દિવસ પહેલા વેસ્ટ બેંગાલમાં માલદા જિલ્લાના કાલિયાચક ખાતેથી બીટુ ઉર્ફે અફજલ પાસેથી ચલણી નોટો ત્યાંથી ડિલિવરી લઈને અને અમદાવાદ લઈ આવ્યા હતા. અને આ એની પાછળ જયંતિ પટેલિયાએ અગાઉથી નક્કી કરી લીધું હતું કે અમારે એની સાથે અગાઉથી પેમેન્ટ થઈ ગયેલ છે, તો તમે નકલી નોટો ત્યાંથી લઈ આવો. એટલે આ પ્રમાણે આ બે આરોપીઓ તાજેતરમાં 4,20,000 રૂપિયાના ચલણી નોટો સાથે પકડાયેલા છે. અને એમનો સંપર્ક જે છે વડોદરા સેન્ટ્રલ જેલમાં એવી રીતે થયો છે કે જે કિશનસિંહનો ભાઈ શંકરસિંહ વડોદરા સેન્ટ્રલ જેલમાં પાસાના કામે ત્યાં રાખવામાં આવ્યો હતો. તે દરમિયાન જયંતિ પટેલના સંપર્ક કિશનસિંહ જોડે થતો હતો, કારણ કે અવારનવાર ત્યાં જેલ વિઝિટ કરતો હતો ત્યારે. અને એ દરમિયાન જયંતિ પટેલિયાએ એવું વાત કરી કે અમારે આ મોટા પ્રમાણમાં આ નકલી નોટોના કામ અગર કારભાર કાર્ય કરવું હોય તો અમારી સાથે તમે જોડાઈ જાઓ. અને એ રીતે એમને આ કામગીરીમાં સામેલ કરવામાં આવેલ હતો. અને આજથી કરીબ 8 મહિના પહેલાં જનવરી મહિનામાં એ 3 લાખ રૂપિયાના ચલની નોટો કિશનસિંહ અહીંયા લઈ આવ્યો હતો અને ત્યાં ગુજરાતમાં પછી ભરૂચ ખાતે કોઈ એક વ્યક્તિને હેન્ડઓવર કર્યો હતો.
પશ્ચિમ બંગાળથી અમદાવાદમાં આવી રહેલી એક ટ્રેનમાં બે રાજસ્થાની શખ્સો નકલી નોટો લઈને કાલુપુર ઉતારવાના છે તેવી બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચના પીએસઆઈ ભાવેશ રોજિયાએ વોચ ગોઠવી હતી, જેમાં આ બંને શખ્સોને ઝડપી પાડવામાં આવ્યા હતા અને તેમની પાસેથી તપાસ કરતા 4,20,000ની નકલી નોટો મળી આવી હતી, જે સંદર્ભે તેમને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. ભારતીય જીવન વીમા નિગમે 1 સપ્ટેમ્બરના રોજ 57 વર્ષ પૂર્ણ કર્યા છે. ભારતીય જીવન વીમા નિગમે વીમાનો વ્યાપ લોકોના સમૂહ સુધી વધારવા અને લોકોના પૈસે લોકોનું કલ્યાણ કરવામાં મહત્વની ભૂમિકા ભજવી છે. ખાનગી કંપનીઓને પ્રવેશને એક દશકો થવા છતાં પણ ભારતીય જીવન વીમા નિગમ વીમા ઉદ્યોગમાં અગ્રેસર છે. તેમણે માર્કેટ શેરમાં પ્રથમ સ્થાને રહેલ છે. એલઆઈસી પાસે 29 કરોડ થી પણ વધારે વીમા ધારકો છે અને તેમનો લાઈફ ફંડ 1,33,31,300 કરોડ છે અને તેની અકસાયતો 15 લાખ કરોડથી પણ વધારે છે. વર્ષ 2013 દરમિયાન 367.82 લાખ પોલિસીના વેચાણ સાથે 83.84% માર્કેટ શેર તેમજ નવી પોલિસીઓના પ્રથમ વર્ષ પ્રથમ પ્રીમિયમમાં રૂપિયા 76,245.64 કરોડથી પણ વધારે છે, જેનો માર્કેટ શેર 71.25% જેટલો થાય છે. પેન્શન અને જૂથ વીમા યોજનામાં નવી જિંદગીઓની સંખ્યા 304.61 લાખ રેગ્યુલર બિઝનેસમાં અને 1.132.24 લાખ જિંદગી સામાજિક સુરક્ષા યોજનામાં પૂર્ણ કરેલ છે. એચડીએફસી બેંકે ગુજરાતમાં અમદાવાદ પાસે કોટેશ્વર ગામમાં રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા નેજા હેઠળ તેમની પ્રથમ ગ્રામીણ નાણાકીય સાક્ષરતા પહેલ લોન્ચ કરી છે. આ પહેલ સર્વગ્રાહી વૃદ્ધોને ટેકો આપવા અને ઔપચારિક બેન્કિંગ સેવાઓને ભારતના ખૂણે ખૂણે પહોંચાડવા એચડીએફસીનો આ પ્રયાસ છે. એચડીએફસી બેંક સમગ્ર ગુજરાતમાં 136 ગામડાઓમાં 68 શાખાઓમાં નાણાકીય સાક્ષરતા શિબિર યોજશે અને પુખ્ત અને શાળાના બાળકોને તેનો લાભ આપશે. આ પહેલ દ્વારા પ્રત્યેક ગામમાં 3 સાક્ષરતા શિબિરોની શ્રેણી હાથ ધરવામાં આવશે.
देखिए, ऐसा है कि बैंक की तरफ से वित्तीय साक्षरता में हम ये करते हैं कि हम गांव खेड़े के लोगों के साथ जुड़े। बैंक के पास इस तरह के कई सारे प्रोडक्ट्स हैं, चाहे वो लोन्स में हो, चाहे वो डिपॉजिट्स में हो। पर क्या होता है कि आज जो गांव में जो नागरिक है वो पैसा अपने घर पे रख लेता है, या तो फिर वो इस तरह के लिए कि शाखा में जाता है जो कम से कम उससे 10 किलोमीटर दूर या 15 किलोमीटर है, यानी कि वो अपना खेत छोड़ के पूरे दिन के लिए शाखा में जाता है। हम चाहते हैं कि हम गांव में आए, और गांव में शाखा खोल के उन लोगों को ये बताएं कि वित्तीय साक्षरता से वो किस तरह से अपना बचत का पूरा उपयोग करें और पूरा सा पूरा उसमें वैल्यू निकालें। तो जैसे अगर आपके पास गांव में फटा हुआ नोट है, वो आप किसी साहूकार को देंगे तो उस फटे हुए नोट का वो चाहे 10%, 20%, 30% कम करके वैल्यू देगा। हम कहते हैं कि आप शाखा में आइए बैंक के, वहां पे वो फटा हुआ नोट का एक्सचेंज होगा, यानी कि आदान प्रदान होगा और आपको नया नोट भी मिलेगा और पूरा वैल्यू मिलेगा। यानी कि अगर आपने 100 रुपए का नोट फटा हुआ दिया, आपको नया 100 रुपए का नोट पूरा वापस मिलेगा। तो वित्तीय साक्षरता जो है वो किसी भी तरह से साक्षरता जो बेसिक पढ़ाई लिखाई की होती है उसी समान हम करना चाहते हैं। और हम समझते हैं बच्चे से लेके बूढ़े तक जो गांव में है वो समझ लें कि बैंक अकाउंट क्या होता है, बचत क्या होता है और किस तरह से बचत किया जा सकता है। यानी कि एक गृहिणी को अगर 5000 रुपए महीने का वो उसका हस्बैंड देता है तो वो 5000 रुपए में आज चाहे वो 100 रुपए बचाती होगी, 200 रुपए बचाती होगी, लेकिन हम इस तरह का एक पूरा जो है आरबीआई द्वारा दिया हुआ एक डायरी देते हैं जिससे कि वो दिन का खर्चा लिखते रहे और उसी 5000 रुपए में 200 की जगह 700 रुपए बचा ले, 600 रुपए बचा ले। तो ये हमारी वित्तीय साक्षरता का पूरा पूरा कार्य।
પ્રત્યેક ગ્રામીણ શાખા આગામી એક વર્ષ દરમિયાન બે નજીકના ગામડામાં આ કાર્યક્રમ હાથ ધરશે. આ કેમ્પમાં આરબીઆઈએ પૂરી પાડેલી સામગ્રીનો ઉપયોગ કરી ભાગ લેનારાઓને ફાઇનાન્શિયલ પ્રોડક્ટ અને સર્વિસીસની વૈચારિક સમજ આપવામાં આવશે. એચડીએફસી બેંક કન્ટેન્ટનો ગુજરાતમાં અનુવાદ કરનારી પ્રથમ બેંક છે, જે રાજ્યમાં આ શિબિરની અસરકારકતા વધારી રહી છે. એચડીએફસી બેંકના આ શિબિર હાથ ધરતી વખતે પ્રમાણિત અભ્યાસક્રમ તરીકે નાણાકીય સાક્ષરતા માર્ગદર્શિકા અને પોસ્ટરનો ઉપયોગ કરશે. આ મટીરીયલ હાલમાં હિન્દી અને અંગ્રેજીમાં ઉપલબ્ધ છે. એચડીએફસી બેંકે ગુજરાતમાં વધુ એક ડગલું ભર્યું છે. તે ગુજરાતી ભાષામાં નાણાકીય સાક્ષરતા અંગેની સામગ્રીનું ભાષાંતર કરનારી પ્રથમ બેંક બની છે.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.